મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. તો ઘણા સમયથી આપણે એક વિડીયો બનાવવાનો હતો. આપણે ઘણા વિડીયો બનાવ્યા છે, પણ જે મેન વિડીયો ઉતારવાની જે રાહ જોઈ રહ્યા હતા એ જ વિડીયો આજ ઉતારવાનો છે, ગુરુ આશ્રમ બગદાણા. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને બાપા સીતારામના દર્શન કરાવશું. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાપા સીતારામ, જય માતાજી. મિત્રો, સપલા પણ જ્યાં ત્યાં મૂકવાની બગદાણાની અંદર જ્યાં પણ સીટી વગાડી તમને એમ કહેશે કે અહીંયા સ્પેશિયલ સપલા જમા કરાવવાના હોય, તો સપલા પણ જ્યાં ત્યાં મૂકવા નહીં. તો જો અહીંયા સપલા આપણે જમા કરાવવાના છે. બાપા સીતારામ, બાપા સીતારામ. મિત્રો, અહીંયા બધા શાંતિથી ચા પીવે છે. અહીંયા ચા પાણીની પણ વ્યવસ્થા છે બગદાણા ધામની અંદર. તો ચાલો આપણે શ્રી કાળ ભૈરવ દાદાના દર્શન કરી લઈએ અને પછી આપણે બાપા સીતારામના દર્શન કરીશું. જય કાળ ભૈરવ દાદા. બાપા સીતારામ, બાપા સીતારામ. આ છે સમાધિ મંદિર. જય બજરંગદાસ બાપા. હવે આપણે જઈ રહ્યા છીએ, આપણે બજરંગદાસ બાપાની ગાદી મંદિર છે, તો આપણે ત્યાં પણ દર્શન કરી લઈશું. જય બાપા સીતારામ. આ જૂના જમાનાની અંદર જે ઝૂંપડી હતી, બાપા સીતારામનું જે આશ્રમ હતું કે ને, એ આશ્રમ આ ગાદી મંદિર છે, તો દર્શન કરી લેજો. બાપા સીતારામ, બાપા સીતારામ. મિત્રો, બગદાણા આવી ગયા છીએ આપણે. અને આજે છે મંગળવાર. જતા હો, મંગળવાર છે, માણસ પણ છે અને ભગુડામાં પણ ફૂલ વધારે માણસ છે. ચૈતર મહિનાની નવરાત્રિ ચાલી રહી હોય. તો જ્યાં સુધી શૂટિંગ હાલે ત્યાં સુધી તમને બતાવવાનો પ્રયત્ન કરશું, પણ જો અંદર શૂટિંગ નહીં ઉતારવા દે તો માફ કરજો. બાપા સીતારામ. આ છે હા મોટું મંદિર, જે નવું મંદિર છે, આપણે મોટું બનાવી મંદિરમાં દર્શન કરી લઈશું. જય જય શ્રી રામ. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી.
આપણે આવી ગયા છીએ આશ્રમની અંદર. જૂના જમાનાની અંદર જે બજરંગદાસ બાપાનું જે વાસણ, થાળી, વાટકા જે કાંઈ વાપરતા એ બધું જૂના જમાનાનું જોવા મળે છે. અને આ બજરંગદાસ બાપાની બંડી છે. હજી હાલ હળાહળ કળિયુગની અંદર આ બંડીમાં હાથ નાખો તો હજી પણ પૈસા નીકળે છે. અને આ છે ગાદી મંદિર. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા રેડિયો છે બાપા સીતારામનો અને આ ગાડલા, ગોદડા બધું જોવા મળે છે. આ રેડિયામાં બહુ બજરંગદાસ બાપા સાંભળતા હતા. જો આ, અને કેટલી પડખે પડી સાની. આ છે કૂવો. પહેલાં આશ્રમ હતું ત્યારે આ કૂવામાંથી પાણી બધા બગદાણાની અંદર પૂરું પાડતો. તો આ કૂવાની અંદર આખા બગદાણામાં પણ બધા પાણી ભરવા આવતા હતા. હજી પણ આ કૂવામાં પાણી નથી ખૂટતું મિત્રો. આ છે બજરંગદાસ બાપાની ગાડી. આ ગાડી લઈને બાપા સીતારામ ગમે ત્યાં જાતા બધાના ઘરે. પણ જો હજી ગુરુ આશ્રમ બગદાણા લખ્યું છે. જૂની કેટલાય વર્ષો થઈ ગયા, હજી એમ એમ છે ગાડી. હજી આને કાંઈ એટલે કાંઈ વાંધો નથી. હજી સ્લેપ મારો તો મિત્રો હજી પણ આ ગાડી હાલે છે. જોઈ શકો છો આ ગાડી. તો મિત્રો, તમને નથી લાગતું કે વિડીયોમાં આપણે ઘણું આગળ બતાવ્યું છે? તો આપણે અવારનવાર આવા વિડીયો તમે જોતા રહેજો મારા. ત્યાં અમારા ભાઈબંધને જોવો ને એક લખાવવાનો વિચાર થયો, એણે લખાવ્યું છે જય વીર વછરાજ. તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? તો આવા અવારનવાર વિડીયો અમારા જોતા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સપોર્ટ કરજો બધાય. આગળ અવારનવાર વિડીયો તમને બતાવતા રહીશું. બાપા સીતારામ, જય માતાજી.